વાત કરીએ મહત્વના સમાચારની તો Kutch માં ટ્રાન્સપોર્ટર સંઘો દ્વારા ચલાવવામાં આવતા રોડ અંગે ચલાવવામાં આવેલી હડતાળ સમેટાઈ છે. નેશનલ હાઈવે ઓથોરિટીના વરિષ્ઠ અધિકારીઓએ ટ્રાન્સપોર્ટરોની માંગને માન્ય રાખીને બોતેર કલાકના અંદર રાષ્ટ્રીય ધોરીમાર્ગની મરામત પૂર્ણ કરવાની ખાતરી આપી છે. આ નિર્ણય લેવામાં કચ્છના જિલ્લા કલેક્ટર, પૂર્વ Kutch S P, chamber of commerce અને ટ્રાન્સપોર્ટર નેતાઓ સાથે નેશનલ હાઈવે ઓથોરિટીના ચીફ એન્જિનિયરની બેઠક દરમિયાન આવ્યો. બેઠકમાં ટોલ નાકાઓ પરના ખરાબ રસ્તાઓની તાત્કાલિક મરામતને લઈને ચર્ચા કરવામાં આવી. તો સંવાદદાતા દાઉદ આપણી સાથે જોડાયા છે. દાઉદ, આખરે હડતાળને સમેટવામાં આવી છે, શું માંગ હતી અને હાલ શું તેનો નિવેડો આવ્યો છે?
જી, એના છેલ્લા બે વર્ષની વાત કરીએ તો કચ્છનો જે ટ્રાન્સપોર્ટ ઉદ્યોગના વિવિધ જે સંસ્થાઓ છે તે વારંવાર કચ્છથી લઈ અને ગાંધીનગર સુધી રસ્તા બાબતે રજૂઆત કરેલી છે, પરંતુ નેશનલ ઓથોરિટી જે છે તે કોઈને દાદ આપતી ન હોય તે રીતે બે વર્ષ સુધી કોઈ પણ નિવેડો ન હોતા આખરે બે દિવસ પહેલા કચ્છ ટ્રાન્સપોર્ટ એસોસિએશન છે તો એ નિર્ણય લીધો હતો નો રોડ નો ટેક્સનો. ત્યારે સામખિયાળી મધ્યે તેઓએ ચક્કાજામ કર્યું હતું, જેમાં કચ્છભરની ચાલીસેક હજાર ટ્રકોના પૈડા જે થંભી ગયા હતા. આ આ દ્રશ્યો બે દિવસથી સતત ચાલ્યા કરે છે. ત્યારે આ આ જે હડતાલ છે તેને જોઈને જે નેશનલ ઓથોરિટીના જે ઉચ્ચ અધિકારીઓ છે તે કચ્છ દોડી આવ્યા અને કલેક્ટરની અધ્યક્ષતામાં આજે એવો નિર્ણય લેવાયો છે કે બોતેર કલાકની અંદર જે કાંઈ કામગીરી છે, વધુ પડતા ખરાબ રોડ છે તેમનો પેચવર્ક પૂરો કરી દેવામાં આવશે, ત્યારબાદ જે રોડ રસ્તા ખરાબ છે તેનું કામ કરી દેવામાં આવશે તેવી બાંધરી અપાતા અને હાલ ટોલમાંથી પણ મુક્તિ આપવામાં આવી છે કચ્છના ટ્રાન્સપોર્ટરોને. ત્યારે બે વર્ષથી લડતનો જાણે આજે અંત આવ્યો તે રીતનો લાગી રહ્યું છે, પરંતુ અત્યારે માત્ર બોતેર કલાકમાં પેચવર્ક કરી અને પાછળ પાછળથી ફરીથી નવા નેશનલ હાઈવે રોડ બનાવવામાં આવશે તેવી આશ્વાસનો આપવામાં આવી છે. ત્યારે આ કામગીરી હવે ક્યારથી પૂર્ણ થાય છે, તે ક્યાર સુધી પૂર્ણ થાય છે તે જોવાનું રહ્યું. વિના.
જી દાઉદ, આભાર.